KALAM CLASSES. આજનો આપણો પ્રશ્ન છે, બેની ચાવી કોને આવડે છે? જે વિદ્યાર્થીને આવડતું હોય તે પોતાનો હાથ ઊંચો કરે. ચાલો ભાઈ, બોલ.
જે એકમના અંકના સ્થાન પર જીરો, બે, ચાર, છ કે આઠ આવેલા હોય તેને બે વડે ભાંગી શકાય.
હાલ ભાઈ, બોલ બેટો.
જે સંખ્યાના એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો તે સંખ્યાને બે વડે નિઃશેષ ભાંગી શકાય.
વેરી ગુડ. તમે બેની ચાવી સંપૂર્ણપણે સાચી બોલી છે કે જે સંખ્યાના એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો તે સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય છે. હવે પાંચની ચાવી બોલો.
જે સંખ્યાના એકમનો અંક પાંચ અથવા જીરો હોય તો તે સંખ્યાને પાંચ વડે નિઃશેષ ભાંગી શકાય.
આ ચાવી પણ તમારી સંપૂર્ણપણે સાચી છે, કારણ કે પાંચની ચાવી કહે છે કે જે સંખ્યાના એકમનો અંક શૂન્ય અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાંગી શકાય છે. હવે દસની ચાવી બોલો.
જે સંખ્યાના એકમનો અંક જીરો હોય તો તે સંખ્યાને દસ વડે નિઃશેષ ભાંગી શકાય.
વેરી ગુડ. તમારો આ જવાબ પણ સંપૂર્ણપણે સાચો છે. દસની ચાવી આપણને કહે છે કે જે સંખ્યાના એકમનો અંક શૂન્ય હોય તો તે સંખ્યાને દસ વડે નિશેષ ભાંગી શકાય છે. આ વિદ્યાર્થીએ ત્રણે ત્રણ ચાવીના જવાબો સંપૂર્ણપણે સાચા આપેલા છે. જો તમને આ વિદ્યાર્થીનો વીડિયો ગમે તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અનેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે અને અહીંયા અમે જે કંઈ પણ વીડિયો બનાવશું એની નવીનતાઓ પણ તમને જાણવા મળશે અને શીખવા પણ મળશે.